નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય પર્યાવરણની તારીખ 3/2/2024ના રોજ લેવાવાની એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. વિદ્યાર્થી મિત્રો, જોઈએ પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, કોઠિંબાએ કાગડાને ખાતા પહેલાં શું કરવા કહ્યું? જવાબમાં આવશે ક, ગંદી ચાંચ ધોવાનું. ત્યારબાદ બીજું છે, અસમમાં જ્યાં વધુ વરસાદ પડે છે ત્યાં લોકો ઘરમાં જવા માટે શાનો ઉપયોગ કરે છે? તો એમાં આવશે ક, લાકડાની સીડી. ત્યારબાદ ત્રીજું છે, નીચેનામાંથી કઈ વસ્તુ પ્રાણીઓમાંથી મળે છે? તો એમાં આવશે બ, ઊન. ચોથું છે, પોસ્ટ ઓફિસમાં ગયા પછી પત્ર પર શું કરવામાં આવે છે? તો એમાં આવશે બ, સિક્કો મરાય છે. ત્યારબાદ પાંચમું, સાપસીડીની રમત શાના વડે રમાય છે? તો એમાં આવશે બ, પાસો. ત્યારબાદ છે પ્રશ્ન 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો જોઈએ પહેલું, કચ્છમાં લોકો ઠંડી, ગરમી અને વરસાદથી બચવા માટે ખાલી જગ્યા નામનું મકાન બનાવે છે. તો એમાં આવશે ભૂંગો. ત્યારબાદ બીજું, કોઠિંબાએ ખાલી જગ્યાને ચાંચ ધોવા માટે કહ્યું. તો એમાં આવશે કાગડાને. ત્યારબાદ ત્રીજું છે, શરીરના સાંધાના વાને મટાડવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો એમાં આવશે મેથી. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે, વર્તમાન યુગમાં લેખિત સમાચારને ઝડપથી મોકલવા ખાલી જગ્યા થાય છે. તો એમાં આવશે ઈમેલ. પાંચમું, પાંખો નથી પરંતુ ઉડીને દૂર સુધી જઈ શકનાર ખાલી જગ્યા છે પતંગ. છઠ્ઠું, કબૂતર કૂવા, મકાન કે દિવાલની બખોલમાં ખાલી જગ્યા બાંધીને રહે છે. તો એમાં આવશે માળો. ત્યારબાદ પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. તો જોઈએ પેલું, કાગડાને શું ખાવાનું મન થયું? કાગડાને કોઠીંબું ખાવાનું મન થયું. બીજું, કાગડાભાઈએ પાણી માગતા કૂવાએ શો જવાબ આપ્યો? તો જવાબમાં આવશે, કાગડાભાઈએ પાણી માગતા કૂવાએ કાગડાને કહ્યું કે પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ઘડુલો લઈ આવ અને પાણી સિંચી લે. ત્યારબાદ ત્રીજું, તમારા ઘરમાં બજારમાંથી શાકભાજી લાવવાનું કામ કોણ કરે છે? અમારા ઘરમાં બજારમાંથી શાકભાજી લાવવાનું કામ મોટે ભાગે મારા પપ્પા કરે છે. ત્યારબાદ છે ચોથું, કાકી બાળપણમાં કઈ રમતો રમતા હતા? કાકી બાળપણમાં લંગડી, સંતાકૂકડી, સંતોડિયું, કબડ્ડી જેવી અનેક રમતો રમતા હતા. પાંચમું, પંખીને શું ખવડાવી શકાય? પંખીને વિવિધ પ્રકારના અનાજના દાણા ખવડાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 3/2/2024ના રોજ લેવાવાની ધોરણ 3 વિષય પર્યાવરણની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તમારે મેળવવી હોય તો આજે જ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી એપ્લિકેશન. એપ્લિકેશન પરથી તમને તમામ વિષયની સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. જો તમે વોટ્સએપ પર પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. પહેલું, માટીના મકાનમાં રહેનારે શું શું ધ્યાન રાખવું પડે? જવાબ જોઈએ, માટીના મકાનમાં રહેનારે નીચેની બાબતોનું ધ્યાન રાખવું પડે. તેણે ગરમી, ઠંડી અને વરસાદમાં હંમેશા સજાગ રહેવું પડે છે. વધુ વરસાદ પડે તો માટીનું ધોવાણ થાય અને ભીત પડી જવાનો પણ ડર રહે છે. તેથી ઘરની દિવાલોને વારંવાર લીંપવી પડતી હોય છે. માટીના મકાનમાં જીવજંતુ કે હિંસક પ્રાણીનો ડર રહે છે. વધુ વરસાદ કે વાવાઝોડાથી માટીના મકાનને નુકસાન થવાનો ડર રહે છે. ચોરી કે લૂંટફાટ પણ સરળતાથી થઈ શકે, તેથી જાગૃત રહેવું પડે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, પોસ્ટ ઓફિસમાં શું શું જોવા મળે છે? તો એનો જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 3, પ્રાણીઓની ઉપયોગિતા જણાવો. તો જોઈએ પહેલું, ગાય, ભેંસ, બકરી જેવા પ્રાણીઓ આપણને દૂધ આપે છે. બળદ, ઊંટ, ઘોડા અને ગધેડા જેવા પ્રાણીઓ ભારવહન માટે ઉપયોગી છે. બળદ અને પાડા જેવા પ્રાણીઓ ખેતીકામમાં ઉપયોગી છે. ઊંટ અને ઘોડા જેવા પ્રાણીઓ સવારી માટે ઉપયોગી છે. કૂતરો ઘરની ચોકી કરે છે. પ્રાણીઓના મળમૂત્રમાંથી કુદરતી ખાતર બને છે. ગાય, ભેંસ અને બળદ જેવા પ્રાણીઓ મૃત્યુ પામે છે ત્યારે તેમના ચામડામાંથી બેગ, કમરપટ્ટા, પાકીટ અને પગરખાં બને છે. આઠમું, ઘેટાં ઊન આપે છે. કાગડો, ગીધ અને સમડી જેવા પક્ષીઓ મૃત પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરી પૃથ્વીને ચોખ્ખી રાખે છે. મરઘી ઈંડા આપે છે, તે આપણા ખોરાકમાં ઉપયોગી છે. કાબર જેવા પક્ષીઓ ખેતીમાં નુકસાન કરનારા અસંખ્ય કીટકોનો નાશ કરી ખેડૂતોને મદદરૂપ બને છે. પક્ષીઓ બીજનો ફેલાવો કરવામાં મદદ કરે છે. અળસિયા અને સાપ ખેતીમાં મદદરૂપ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.